આજે તારીખ 21/03/2024ના રોજ તળાજા માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીના બજાર ભાવ જણાવી દઈએ તો તલ સફેદનો ભાવ 2393થી લઈને 2650 રૂપિયા બોલાયો હતો. જ્યારે એરંડાનો ભાવ 900 રૂપિયા તેમજ 1016થી લઈને 1132 રૂપિયા રહ્યો હતો. જ્યારે ઘઉં ટુકડાનો ભાવ 473થી લઈને 585 રૂપિયા રહ્યો હતો. જ્યારે બાજરીનો ભાવ 469થી લઈને 525 તેમજ જુવારનો ભાવ 467થી લઈને 559 તેમજ જીરુનો ભાવ 3750થી લઈને 4900 રૂપિયા તેમજ અડદનો ભાવ 1758થી લઈને 1700 રૂપિયા, 1758 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે ચણાનો ભાવ 1155થી લઈને 1408 રૂપિયા રહ્યો હતો. જ્યારે તુવેરનો ભાવ 1735 રૂપિયા રહ્યો હતો અને સોયાબીનનો ભાવ 834થી લઈને 861 રૂપિયા રહ્યો હતો. જ્યારે ધાણાનો ભાવ 1196થી લઈને 1200 રૂપિયા, ડુંગળી લાલનો ભાવ 211થી લઈને 292 રૂપિયા, જ્યારે વરિયાળીનો ભાવ 1800 રૂપિયા સુધી રહ્યો હતો.